અમદાવાદ શહેરના પ્રહલાદનગર રોડ પર CNG કારમાં એકાએક આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ત્યારે આ ઘટનાના કારણે રોડની બીજી તરફ ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. જોકે આ ઘટનાના કારણે હજુ સુધી કોઈ જાનહાની થવા પામી નથી. જોકે ઘટનાની જાણ થતાં જ તુરંત જ ટ્રાફિક પોલીસ જે રોડ પર ઘટના ઘટી હતી તે બ્લોક કરીને વાહનોને બીજા રસ્તે ડાયવર્ટ કર્યા હતા. તો શહેરના પ્રહલાદનગર વિસ્તારમાં એક CNG કારમાં આગ લાગવાની ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની એક ગાડી તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. તો આગ લાગવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. તો એક તરફનો આખો રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો. તો ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાની થવા પામી નથી. ત્યારે આગ લાગવાને કારણે ટ્રાફિક જામ સર્જાયો હોવાનું સામે આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.